એક ગામની બહાર એક શિવજીનું મંદિર હતું. તેમાં એક વૃદ્ધ પૂજારીજી રહેતા હતા. એક દિવસ એક ગરીબ મા તેના નાના બાળકને મંદિરના દરવાજા આગળ મૂકીને જતી રહે છે. ખૂબ જ શોધવા છતાં પૂજારીજીને બાળકનો પરિવાર નથી મળતો. જ્યારે ગામનું કોઈ પણ વ્યક્તિ તે બાળકને ગોદ લેવા તૈયાર ન થયું તો પૂજારીજીને ભગવાન શિવની ઈચ્છા સમજી તે બાળકને તેમના જોડે રાખી લીધું અને પૂજારીજીને તે બાળકનું નામ માધવ રાખી લીધું. ગામના તમામ શ્રદ્ધાળુ ભક્તોથી જે કંઈ મળતું તેનાથી ભગવાન શિવના પૂજારી અને તે બાળકનું ગુજરાન ચાલતું હતું. કોઈ દિવસ થોડું પડતું તો પૂજારીજી ભગવાનને ભોગ લગાડી તેમાંથી વધતું તે બાળક માધવને ખવડાવી દેતા અને પોતે ગંગાજળ પીને રહી લેતા. ધીમે ધીમે માધવ મોટો થવા લાગ્યો અને પૂજારીજીના કામમાં મદદ કરવા લાગ્યો હતો. વૃદ્ધ પૂજારીજીના થાક્યા હાર્યા હાથોને થોડો આરામ મળવા લાગ્યો. તે માટે તેમને માધવને મંદિરની સાફ સફાઈ, ભગવાન શિવની પૂજા, તેમની ભોગ લગાડવાનું અને તેમની આરતી કરવાની વિધિ સારી રીતે સમજાવી દીધી. હવે તે સ્વયં ભગવાન શિવના નામનું જપ અને સંકીર્તનમાં સમય પસાર કરવા લાગ્યા. એક દિવસ ભગવાન શિવના મંગલકારી નામનો જપ કરતા તેમના પ્રાણ છૂટી ગયા. હવે બાળક માધવનો આ સંસારમાં ભગવાન શિવના સિવાય કોઈ પણ સહારો રહ્યો ન હતો. તે પૂજારીજીની કહી ત્રણ વાતોને કદી ના ભૂલતો. પહેલી વાત, ભગવાન ભોલેશંકરને તાજી રસોઈનો ભોગ આપવાનો. બીજી વાત, ભગવાન શિવને ભોગ લગાવ્યા સિવાય તેના પહેલાં કંઈ પણ ન ખાવું. ત્રીજી વાત, ભગવાન શિવ પર વિશ્વાસ રાખી કદી પણ કોઈ વસ્તુનો સંગ્રહ ન કરવો. વાસી ભોજન પણ ન ખાવું. જો કોઈ ભક્ત પહેલાં બનેલું ભોજન કે મીઠાઈ મંદિરમાં આપી જાય તો માધવ તેને ગરીબોમાં આપી દેતો. તે તાજી રસોઈ બનાવીને જ ભગવાનને ભોગ લગાડતો હતો. તેના પછી પોતે પ્રસાદ લેતો અને બધાને પ્રસાદ આપતો. જો રસોઈ બનાવવા સામગ્રી ન હોય તો ભોલે બાબા અને ભક્ત માધવ બંને ગંગાજળ પીને જ રહી લેતા. એક દિવસ વરસાદનો મોસમ આવ્યો અને ત્રણ ચાર દિવસ સુધી મુશળધાર વરસાદ થવાથી મંદિરમાં એક પણ ભક્ત ન આવ્યો. માધવ તેના ભોલે બાબાને ગંગાજળનો ભોગ લગાડતો અને તેને પીને જ રહી લેતો. ભોલે બાબા માધવની ભક્તિ અને સહનશીલતાની પરીક્ષા લઈ રહ્યા હતા, પરંતુ આખીર તેમના ભક્તોને ભૂખથી તડપતો જોઈ તે રહી ન શક્યા. તે શેઠના નોકરનું રૂપ ધરીને હાથમાં ભોજન સામગ્રીની પોટલી લઈને વરસાદમાં પલળતા મંદિરના દ્વાર પર આવી પહોંચ્યા.
તેઓને અવાજ લગાડીને માધવને બોલાવ્યો અને તેના હાથમાં પોટલી આપતા કહ્યું કે શેઠજીને આ સાધન સામગ્રી મોકલી છે એટલે રસોઈ બનાવો, ભગવાનને ભોગ લગાડો અને પોતે પણ પ્રસાદ ખાઓ. હું કાલે ફરીથી આવી. ભક્ત માધવને આશીર્વાદ આપી તેને જવા દીધો અને સૂકી ભીની લાકડીઓના ધૂણામાં ગરમાગરમ રસોઈ બનાવી ભોલે બાબાને ભોગ લગાડ્યો. પૂરા વરસાદના મોસમમાં ભોલે બાબા નોકરનું રૂપ લઈ ભક્ત માધવની ભોજનની સાધન સામગ્રી આપવા આવતા રહ્યા અને પોતે પણ ગરમાગરમ રસોઈનો ભોગ લેતા રહ્યા. એક દિવસ ભક્ત માધવે વિચાર્યું કે શેઠજીને ભોજનની સામગ્રી મોકલાવતા ચાર મહિના થઈ ગયા છે, પરંતુ તે પોતે કદી ભોલે બાબાનો પ્રસાદ લેવા નથી આવ્યા. આગલા દિવસે જ્યારે પોતે ભોલે બાબા ભોજનની સામગ્રી આલવા આવ્યા તો માધવે તેમને કહ્યું, ભાઈ, તારા આટલા ધર્માત્મા શેઠજી કદી પોતે મંદિરમાં પ્રસાદ લેવા નથી નહીં આવ્યા, તે કારણથી મારું હૃદય અત્યંત દુઃખી થઈ રહ્યું છે. તારા શેઠજીને કહેજે કે કાલે તે મંદિરમાં પ્રસાદ લેવા અવશ્ય આવે. ભક્તની વાત સાંભળી નોકર બનેલા ભોલે બાબા ચોંકીને ગભરાઈ ગયા. બોલ્યા, પૂજારીજી, શેઠજી મારા દ્વારા ભોજન સામગ્રી મોકલાવી છે. તમે તેનાથી ભગવાનને ભોગ લગાડી દો છો અને પોતે પણ પ્રસાદ લઈ લો છો. પછી શેઠજીને વચ્ચે બોલાવવાની ક્યાં જરૂર છે? જેવું ચાલે છે તેવું જ ચાલવા દો ને. માધવે કહ્યું, એવું કેવી રીતે ચાલવા દઉં? તમારા ધર્માત્મા શેઠજી કેટલા દિવસથી ભોજન સામગ્રી મોકલાવી છે. શું હું તેમને ભગવાનનો પ્રસાદ આપવાનું કર્તવ્ય પણ પૂરું ના કરું? હું કોઈનું ઉધાર ખાવાવાળો નથી. તમારા શેઠજીને કહી દેજો કે કાલે ભોલેબાબાનો પ્રસાદ લેવા ન આવ્યા તો હું તેમની ભોજન સામગ્રી લેવાનું બંધ કરી દઈશ. નોકર બનેલ ભોલેબાબા તો તેમના ભક્તની અકડ જોઈ કાપી ઉઠ્યા અને એ વિચારી મનમાં ને મનમાં હસવા લાગ્યા કે આજે તો લેવાવાળો જ દેવાવાળાનો દોષ કાઢે છે. પરંતુ સરળ હૃદય ભક્ત મનોભાવ જોઈને તે બોલ્યા, સારું પૂજારીજી, કાલે શેઠજી મંદિરમાં પ્રસાદ લેવા જરૂર આવશે. બીજા દિવસે સવારે જ ભોલેબાબા નોકરના રૂપમાં દૂધ અને ઘણી સારી ભોજન સામગ્રી લઈ મંદિર આવી ગયા. માધવ ચોંકતા બોલ્યો, ભાઈ, આજ આટલી બધી ભોજન સામગ્રી કેમ લઈ આવ્યા છો? નોકર બનેલ ભોલેબાબા એ કહ્યું, પૂજારીજી, ભૂલી ગયા કે શું? આજે તમે શેઠજીને પ્રસાદ લેવા માટે બોલાવ્યા છે.
એટલા માટે તમે રસોઈ બનાવો અને ભોલેબાબા ભોગ ભોગ લગાડો અને કહી દો કે શેઠજી કયા સમયે આવે. માધવ ખુશ થઈને તેમને શેઠજીના આવવાનો સમય બતાવ્યો અને ભક્ત માધવની ઈચ્છા પૂર્ણ કરવા માટે ભોલેબાબા કૈલાસ પર શેઠજીનું રૂપ ધારણ કરવા લાગ્યા. બીજી બાજુ પોતાના સ્વામીને પ્યારે ભક્તના ત્યાં દાવત પર જવાના સમાચાર સાંભળી મમતામય અન્નપૂર્ણામાં પાર્વતી પણ કેવી રીતે પાછળ રહેતા? તે પણ પત્નીની આજ્ઞા લઈ શેઠાણીનું રૂપ ધારણ કરવા લાગ્યા. ભોલેબાબાને તેમનો ગળામાંથી મુંડોની માળા ઉતારી દીધી. શરીર પર લગાડેલા આ ગાગંબર અને બાહો અને કાનોમાં પહેરેલા સાપોના હાર પણ ઉતારી લીધા. તેમને એક મખમલનો કુર્તો ધારણ કરી લીધો. પોતાના જટાઓની સીધી કરી તેમાં ગંગા અને ચંદ્રમાને છુપાવી લીધો. એક સુંદર રંગબેરંગી પાઘડી પહેરી દીધી. હાથમાં રહેલ ત્રિશૂલ અને ડમરું ભોલેબાબાને નંદીના હાથમાં આપી દીધું. પાર્વતીજીના તૈયાર થવાની રાહ જોતા કૈલાસ પર ચહલ પહલ કરવા લાગ્યા. પાર્વતીજીને સુંદર બનારસી સાડી પહેરી, જેનો રંગ શેઠ બનેલ શિવજીના કુર્તાથી મેળ ખાતો હતો. સોના ચાંદીના ઝગમગતા સુંદર ઘરેણાં ધારણ કર્યા. ભગવાન ગૌરીશંકર શેઠ શેઠાણીના રૂપ ધારણ કરીને કૈલાસેથી પોતાના ભક્તના ત્યાં દાવત પર જતા રહ્યા. ભક્ત માધવ આજ સવારથી જ શેઠજીના સ્વાગતમાં પકવાન બનાવવા લાગ્યો હતો. તે પોતાના ભોલેબાબાનો ભોગ તો ચાલતા ફરતા બનાવી લેતો હતો, પરંતુ આજ ઘણા મહિનાથી ભગવાનને ભોગ લગાડવા માટે સામગ્રી મોકલાવવાવાળા શેઠજીને ભગવત પ્રસાદ આપવાનો હતો. તે આજે બધી જ જાતના ભોજન બનાવતો હતો. તેમના શેઠજી દ્વારા મોકલાવેલા ચોખા ધોઈને ખીર બનાવી અને ઘણા બીજા પકવાન બનાવ્યા. રસોઈ બનાવી ભક્ત માધવ બીજી વાર સ્નાન કરવા જતો રહ્યો, કારણ કે પોતે કપડાં પહેરી ભોલેબાબાને ભોગ લગાડી શકે અને શેઠજીને તેમનો પ્રસાદ ખવડાવી શકે. ફક્ત માધવ સ્નાન કરીને આવ્યો તો જોયું કે શેઠજી પોતે તો પ્રસાદ લેવા આવ્યા છે, પરંતુ જોડે તેમની શેઠાણીને પણ લાવ્યા છે. માધવને ફટાફટ બંનેને રામ રામ કર્યા. તેમને આસન આપી બેસાડ્યા અને કહ્યું, હું ભગવાનને ભોગ લગાડી આવું છું, પછી તમને પ્રસાદ પીરસું. ભાવનાના ભૂખ્યા ભોલેબાબાથી ભૂખ સહન થઈ રહી ન હતી, એટલે તે બોલ્યા, પૂજારીજી, ભગવાનને જલ્દીથી ભોગ લગાડો, મારાથી ભૂખ સહન નથી થતી. માધવ બોલ્યો, શેઠજી, ભૂખ તો મને પણ જોરથી લાગી છે, પરંતુ હું મારી ભૂખના કારણે ભગવાનને ભોગ લગાડવાનું નથી ભૂલતો.
દુનિયાના બધા લોકો પોતાની ભૂખના કારણે ભગવાનને ભોગ લગાડવાનું ભૂલી જાય તો ભગવાન તો ભૂખ્યા જ રહે છે. શેઠજી બનેલ ભોલે બાબા એક પથ્થર ઉઠાવી બોલ્યા, તમે ભોગ લગાડો, હું પથ્થર લગાડી દઉં છું. મારાથી ભૂખ સહન થતી નથી. ભક્ત માધવ શેઠજી બનેલ ભોલે બાબાને ધમકી આપતા બોલ્યા, શેઠજી, ભગવાનના કામમાં ના તો જલ્દી થાય છે ના તો કંજૂસી. હું જ્યાં સુધી ભગવાનને ભોગ ના લગાડી દઉં ત્યાં સુધી તમે રસોઈ પાસે પણ ન જઈ શકો. એ અહીંયા બેસી જાય અને ઓમ નમઃ શિવાય જપતા રહો. હું હાલ જ આવું છું અને તમને પેટ ભરીને ભોજન કરાવું છું. શેઠ બનેલ શિવજી ધમકી સાંભળીને ચૂપચાપ પોતાના આસન પર જઈ બેસી ગયા. શેઠાણી બનેલ પાર્વતી તેમની આ દશા જોઈ ખૂબ જ મુશ્કેલીથી તેમનું હસવું રોકી શક્યા. પરંતુ જેવો જ ભક્ત માધવ પથ્થરમાં સામગ્રી લઈને ભગવાનને ભોગ લગાડવા મંદિરમાં ગયા, ભગવાન શિવ પાર્વતીજીને મૌન રહેવાનો સંકેત કરીને ચોરી છુપે ધીરે ધીરે રસોઈ ઘરમાં જતા રહ્યા અને તેમને એક એક વસ્તુ ઉઠાવી ચાખવાનું શરૂ કરી દીધું. ભોલે બાબા પ્રસાદ જોઈને જ હેરાન થઈ ગયા. ખીરમાં ખાંડની જગ્યાએ મીઠું નાખ્યું હતું. શાકભાજીમાં ખાંડ નાખી દીધી હતી. જેવો જ ભોલે બાબાએ રોટલીનો એક ટુકડો તોડી મોંમાં નાખ્યો હતો તે શીશી કરવા લાગ્યા, કારણ કે રોટલીમાં મરચું ભર્યું હતું. તે શીશી કરતા પાછલા પગે નાસી આવ્યા અને પોતાના આસન પર બેસી ગયા. મા પાર્વતી પોતાના પતિની આ હાલત જોઈ ખિલખિલાહટ હસી પડ્યા. એના પહેલાં કે પોતે બાબા પાર્વતી આગળ કોઈ સફાઈ આપી શકતા, ભક્ત માધવ ઓમ નમઃ શિવાયનો જપ કરતા આવી પહોંચ્યો. રસોઈમાં ભોગ મિલાવી તેને પવિત્ર બનાવી દીધી. પછી શેઠજીના સામે પથ્થર રાખી હાથ જોડીને બોલ્યો, શેઠજી, હવે તમે પેટ ભરીને પ્રસાદ ખાઓ. ભોલે બાબા તો હાલ જ ભક્તિથી પણ જોરદાર તેમની હાથની બનેલી રસોઈ ચાખી લીધી હતી, પરંતુ ભોજન કરવાની વાત સાંભળી તેમનો પરસેવો છૂટવા લાગ્યો. કદી માધવનું તો કદી પાર્વતીનું મોં જોવા લાગ્યા અને શેઠજીની ઢીલાસ સહન ન થઈ અને તે બોલ્યો, શેઠજી, હવે શું થયું? હાલ તો ઘણી ઉતાવળ કરતા હતા, હવે ભોજન કેમ નથી કરતા? ત્યારે તો માતાજી પણ પ્રસાદ ખાશે અને પછી હું પ્રસાદ ખાઈશ. માધવની લલકાર સાંભળી ભોલેબાબા ચૂપચાપ ખીરનું કુલર લીધું અને બધી મીઠાવાળી ખીર પી ગયા. કુલરડું ખાલી થવાની દેર હતી, માધવને તેને ઝડપી ભરી દીધું. પોતાના ભક્તના હાથોથી ભોજનમાંથી તેમને બે ગણો સ્વાદ આવતો હતો. માધવ ભરતો ગયો અને તે પીતા ગયા. માતા પાર્વતી ભક્ત અને ભગવાન બંનેના પ્રેમને જોઈ ચકિત થઈ રહ્યા હતા. એક જોરથી ડહાટ લીધી. માધવ ભોગ લગાડ્યો અને માધવને હોશ આવ્યો તો બોલ્યો, વાહ શેઠજી વાહ! હું જ બાવલો હતો જે આટલી થોડી રસોઈ બનાવી. મને ખબર હોત કે તેમને એટલી બધી પ્રસાદી ભાવે છે તો હું વધારે બનાવત. ભોલેબાબા પોતાના પેટ ઉપર હાથ ફેરવતા પાર્વતીજીના સામું જોઈ બોલ્યા, પૂજારીજી, હું રોજ આટલું ક્યાં ખાઉં છું? પરંતુ આજ પ્રસાદ ખૂબ જ સ્વાદિષ્ટ બન્યો હતો. મારા પર કાબુ જ ન રહ્યો અને હું ખાતો જ રહ્યો. પછી માધવ બોલ્યા, શેઠજી, તે તો તમે સારું કર્યું, પણ શેઠાણીજી તો ભૂખથી ભૂખી જ રહી ગઈ. મમતામય પાર્વતીથી માધવનું મોં જોયું ન ગયું. તેમને બચેલી ખીરની ચાર બૂંદો ખાઈ લીધી. ભોલેબાબાને ભોગ લગાડેલી ખીર પ્રસાદ અંદર મેળવવાથી ખૂબ જ સ્વાદિષ્ટ બની ગયો હતો. આવી સુગંધિત અને મીઠી ખીર ચાખીને પાર્વતી અચંબિત રહી ગયા અને તેમના તૃપ્ત થવાથી સૃષ્ટિનું પ્રત્યેક પ્રાણી તૃપ્ત થઈ ગયું. ભક્ત માધવ બોલ્યા, શેઠજી, તમે અને માતાજીને પ્રસાદ લઈ લીધો તેનાથી મને ખૂબ જ શાંતિ મળી. સમજી લો કે મારું પણ પેટ ભરાઈ ગયું. મારે તો આમ પણ મહિનામાં ચાર ચાર એકાદશી થઈ જાય છે, પરંતુ હું પણ એક દાણો લઈ લઉં છું જેનાથી ભોલેબાબાના પ્રસાદનો અનાદર ના થાય. એમ કહીને જેવો તેમણે એક ખીરનો ચોખાનો દાણો ઉઠાવી મોંમાં મૂક્યો એવો જ તેની જન્મ જન્માંતરની ભૂખ મટી ગઈ. બધી જ ઈચ્છાઓની તૃપ્તિ થઈ ગઈ. તેના જ્ઞાનમાં પણ વધારો થયો અને તેને જોયું કે સન્મુખ ત્રિલોકનાથ ભગવાન શંકર અને જગતજનની મા પાર્વતી આશીર્વાદ મુદ્રામાં મુસ્કુરાવતા ઊભા હતા. માધવ દોડીને તેમના પગમાં પડ્યો અને બોલ્યો, પ્રભુ, આજ હું તમારા દર્શન કરી ધન્ય થઈ ગયો.